સુરત કામરેજના વલથાન ખાતે પાવર ગ્રીડ વીજ લાઈનને લઈ ખેડૂતોનો વિરોધ. જિલ્લાના ૫ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહી રેલી સ્વરૂપે સુરત કલેકટર કચેરીએ રજૂઆત માટે પહોંચ્યા હતા. છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાનો વિરોધ નોંધાવી રહ્યા છે, કારણ કે ખેડૂતોના ખેતરોમાંથી ગેરકાયદેસર રીતે વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે, જેના માટે ખેડૂતોની મંજૂરી વિના જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરી વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેનો ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ખેડૂતોને ધાકધમકી આપી અધિકારીઓ દ્વારા બળજબરીપૂર્વક ૭૬૫ કેવીની વીજ લાઇન ઊભી કરવાના પ્રયત્નો કરી ખેડૂતોની મહામૂલી જમીન ઉપર વીજ લાઇન ઊભી કરાતા ખેડૂતો ચિંતામાં પડી ગયા છે. આ વીજ લાઇન 1885 ટેલિગ્રાફ એક્ટ હેઠળ ઊભી કરવા માંગે છે, જેનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે અને જમીન સંપાદન કાયદા હેઠળ વીજ લાઇન નાખવા ખેડૂતોની માંગ ઉઠી છે.
ખેડૂતોની માંગણી છે કે આ પાવર ગ્રીડની જે 765 કેવીની મહાકાય લાઈન અમારા ખેતરમાંથી પસાર થવાની છે, એ અમે પસાર થવા દઈશું નહીં. તમારે જોઈએ તેને અંડરગ્રાઉન્ડ લઈ જાઓ, કાં પછી તમે દરિયાઈ પટ્ટી પર લઈ જાઓ તો અમને વાંધો નથી. અને અમારા ખેતરમાંથી જો પસાર થશે તો એ જમીન સંપાદનના કાયદા હેઠળ જ પસાર થશે, જેથી કરીને અમારું જે જમીનનું ડિવેલ્યુએશન છે એ અમને મળી શકે. અમને કોઈ માહિતી પાવર ગ્રીડ દ્વારા આપવામાં આવી નથી. ખાલી જનરલાઇઝ નોટિફિકેશન એ લોકો ડિક્લેર કરેલું છે, જેમાં જિલ્લાના નામ છે, તાલુકાના નામ છે, ગામના નામ છે, પરંતુ એક ગામમાં કયા ખેડૂતના ખેતરમાંથી જવાની, એક ખેતરમાં કેટલા થાંભલા આવવાના, કેટલા કંડક્ટર આવવાના, કોઈ માહિતી એ લોકો અમને આપી નથી, જેના કારણે અમે કલેક્ટરને મળવા માટે મોટી સંખ્યામાં એકત્ર થયા છીએ. એ તો હવે એ લોકોને જ ખબર. અમે એ લોકો પાસે ડિસ્ટ્રીબ્યુશન માંગ્યું, તમારું પાવરનું ડિસ્ટ્રીબ્યુશન આપો, તમારું એ લોકો તો અમને પાવર કોણ પ્રોડ્યુસ કરે છે એ કહેવા તૈયાર નથી પાવર ગ્રીડના અધિકારીઓ. એટલે એ લોકો ખેડૂતોને અંધારામાં રાખીને કામ કરવા માંગે છે, જે અમે થવા દઈશું નહીં.
કિરણ કુમાર મોહનલાલ નાયક. અમે મોકાથી આવીએ છીએ. આ જે ખાવડાથી નવસારી 765 કિલોવોટની લાઈન નીકળે છે એના માટે એમાં તકલીફ એવી આવે કે જેના ખેતરમાં થી આ લાઈન જશે એના ખેતરની કિંમત જ કોઈ રહેશે. 765 કિલોવોટની line maximum high tension, ultra high tension હોઈ શકે અને નીચે એમાં જ બહુ બધો અવાજ આવશે, ન્યુસન્સ પેદા થશે વીજળીની ગરમીનું. આ સરકાર આ જમીન વેચાતી લઈ લે ખેડૂત પાસેથી, એક્સપ્રેસ હાઈવેની ગાઈડલાઈન લીધી છે, એ ગાઈડલાઈન એ પ્રમાણે વળતર ચૂકવે છે. ખેડૂત કોઈ અને આપના થકી અમારી આ સરકારને વિનંતી છે કે ભાઈ, આ વસ્તુમાં પોઝિટિવ જય જવાન જય કિસાન ગુજરાત ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો નારો છે, તો એને ન્યાય આપે.